નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત છે. સફેદ ડુંગળીની હરરાજી અંગેની એક સૂચના છે મહુવા માર્કેટયાર્ડ તરફથી, તે આપણે જોઈએ. મિત્રો, અત્યારે રાત્રિના બે વાગ્યા છે. ખેડૂતો માટે કોઈ પણ સંજોગોમાં જ્યારે પણ કંઈક નવી માહિતી આવશે ત્યારે આપના સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છું. તો મિત્રો, ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહુવા, અઢાર ફેબ્રુઆરી બે હજાર એકવીસ સાંજના પાંચ અને ત્રીસ કલાકનો આ જાહેરાત છે. હું અન્ય કામમાં વ્યસ્ત હોવાથી અત્યારે ધ્યાનમાં આવ્યું છે રાત્રે. તો સફેદ કાંદાની હરરાજી અંગે જાણ. આવતીકાલે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર એકવીસને શુક્રવારે સવારે સાડા નવ વાગ્યે સફેદ કાંદાની હરરાજી હનુમંત હોસ્પિટલ છે એની સામેની વાડીમાંથી શરૂ કરવામાં આવશે. ત્યારબાદ મુખ્ય માર્કેટ યાર્ડથી શરૂ થશે, જેની કાંદા લાવેલા ખેડૂત ભાઈઓ અને કમિશન એજન્ટ ભાઈઓએ નોંધ લેવી. મારા ખેડૂત ભાઈઓને સવાર સુધીમાં જાણ થઈ જાય એટલા માટે રાત્રે વીડિયો બનાવું છું. તો આ વિડીયોને તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી તમારું શેર કરવાનું બસ નાનું અમથું યોગદાન આપશો એવી આશા સાથે બસ આ જાહેરાત હતી. ફરી વખત નવા જ વીડિયો સાથે મળીશું કાલે દિવસે, ત્યાં સુધી મને રજા આપશો. જય જવાન, જય કિસાન.